Amreli જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. મગફળીના પાકનો સંપૂર્ણ રીતે નાશ થતા સરકારની એકસો પચીસ મણની ટેકાના ભાવની જાહેરાતથી ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. સાવરકુંડલાના શાંતિનગર અને જાબાળ ગામે ખેડૂતોએ પોતાના મગફળીના પાથરા સળગાવીને આક્રોશ વ્યક્ત કર્યો. અહીં ખેડૂત મુકેશ ભેસાણીયાએ દસ વીઘા મગફળી વાવી હતી. ઉમદા ઉપજની આશા હતી, પરંતુ એક અઠવાડિયા સુધી અવિરત વરસાદથી પાથરા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સરકારે હવે ટેકાના ભાવે માત્ર એકસો પચીસ મણ ખરીદવાની જાહેરાત કરી છે, જે ખેડૂતના ખેતીના નુકસાન સામે કશું જ નથી. જેથી લાચાર થયેલા ખેડૂતોએ પાથરા સળગાવીને વિરોધ નોંધાવ્યો. જાબાળ અને નાની ધારીના ખેડૂતોએ પણ આ જ પગલું અપનાવ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર સંપૂર્ણ વળતર આપે, ટેકાના ભાવની મર્યાદા વધારે તો જ અમે બેઠા થઈ શકશું.
અને આ વરસાદની લીધેથી બધું બગડ્યું તો હળગાઈ દીધું, કઈ નીકળે એમ નથી. અને મારે અડધો અડધ પાક છે. ખર્ચો તો લાખ રૂપિયા જેવો થઈ જ જાય ને, દસ વીઘા તો આ બધું ખેંચાયું, ડ્રાપ હકાવ્યું, બીજું વવરાવણ, બધું બિયારણ, દવા છાંટ્યું, આદિ લગણ થઈ હતી. પણ હવે આમાં જયારે આમાં નથી, કાંઈ નથી તો હું મારે રાખીને હવે ટેકામાં તો ક્યાંય થોડું નીકળે એમ, અમારે કાંઈ નથી તો હું ટેકામાં નાખવું? અમારે સરકારને આમાં ધ્યાન દેવું જોઈએ એમ, જેને બગડ્યું એને હાવ તો.
મેં મારા ભાગ્યાને અડધો રદ વાવવા આપ્યું હતું, પણ અતિવૃષ્ટિ થઈ, અમરેલી જિલ્લો આખો ડૂબી ગયો છે ખેતીવાડીમાં, તો એને કાંઈ મળે એમ નહોતું, એટલે મને એને કીધા વગર હળગાવી દીધી કે હવે મારે આનું કાંઈ સહકાર સરકાર કાંઈ આપે એમ છે નહીં, એટલા માટે આ પગલું ભર્યું છે. અને ઘણો ટાઈમ થઈ ગયો, આખો અમરેલી જિલ્લો ડૂબી ગયો છે, તો નેતા કે કોઈ કાંઈ ધ્યાન દેતું નથી, સરકાર કાંઈ ધ્યાન દેતી નથી, વાયદા ઉપર વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો મારે છે.
ખેડૂતોની કમર ભાંગી નાખી છે અને ખેડૂતોની સાથે તેના ભાગ્યાઓ છે તેની પણ દશા વધુ કફોડી બની છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળ અને શાંતિનગર વચ્ચે આવેલ ખેડૂતે દસ વીઘામાં પોતાનું મગફળીનું વાવેતર કર્યું હતું, એક લાખ રૂપિયા જેવો ખર્ચો કર્યો હતો, પરંતુ હાલ જે રીતે કમોસમી વરસાદે કહેર વરસાવ્યો જેને કારણે ખેડૂતને ના છૂટકે પોતાના પાથરાઓ છે તે સળગાવી નાખવા પડ્યા છે. ટેકાના ભાવે સરકારે મગફળીની જાહેરાત કરી એકસો પચીસ મણ લેવાની, પરંતુ ખેડૂતોની મગફળી જ બચી ન હોય જેને કારણે ખેડૂતોમાં રોષ છે. અને આપ જે રીતે જોઈ શકો છો કે આ મગફળી છે તે સંપૂર્ણપણે પલળી ગઈ હોય જેને કારણે ના છૂટકે તેને પોતાના મગફળીના પાથરા છે તે સળગાવી અને વિરોધ વ્યક્ત કર્યો છે. ત્યારે સરકાર પાસે અપેક્ષા અને આશા રાખી રહ્યો છે કે સરકાર યોગ્યપણે સહાય કરે તો ખેડૂત સાથે તેના ભાગ્યા પણ ઉભા થઈ શકે. ફારૂક કાદરી, ગુજરાત.